ગુજરાત હજ કમિટી દ્વારા સન્માન સમારોહ યોજાયો. હજ યાત્રીઓની સેવામાં મદદરૂપ થયેલા તમામનું સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ અમદાવાદ સ્થિત હજ હાઉસ ખાતે યોજાયો હતો. આ પ્રસંગે ગુજરાત હજ કમિટીના ચેરમેન ઇકબાલ સૈયદ, નાહિન કાઝી અને તેમની ટીમ ઉપસ્થિત રહી હતી. ગુજરાત હજ કમિટી તરફથી હજ યાત્રા દરમિયાન હજ યાત્રીઓને સેવા અને સહાય પૂરી પાડનારા સેવાકર્તાઓનું સન્માન કરવા માટે એક વિશિષ્ટ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સન્માન સમારોહ અમદાવાદ સ્થિત હજ હાઉસ ખાતે યોજાયો હતો, જ્યાં રાજ્યના વિવિધ ભાગોમાંથી આવેલા સેવાકર્તાઓને પુરસ્કૃત કરવામાં આવ્યા. ગુજરાત હજ કમિટીના ચેરમેન ઇકબાલ સૈયદ, સભ્ય નાહિન કાજી અને કમિટીના અન્ય પદાધિકારીઓએ આ સમારોહમાં ઉપસ્થિત રહી સેવાકર્તાઓનું અભિનંદન કર્યું. સમારોહ દરમિયાન સુરતના શબ્બીર દારા સહિત અન્ય સેવાકર્તાઓને તેમની નિસ્વાર્થ સેવા બદલ ટ્રોફી અને પ્રશસ્તિ પત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં હાજર રહેલા અધિકારીઓએ હજ યાત્રાઓને સુગમ અને સુવિધાજનક બનાવવા સેવાકર્તાઓના યોગદાનની પ્રશંસા કરી. સન્માનિત થયેલા સેવાકર્તાઓએ પણ આ મોકો પ્રદાન કરવા બદલ ગુજરાત હજ કમિટીનો આભાર વ્યક્ત કર્યો.